શરમ શું કહેવાય અને નવરાત્રિ એક પવિત્ર તહેવાર છે તે પણ શું કહેવાય એ આ બંને પ્રેમી પંખીડાઓને કોઈ જ ખબર નથી. કારણ કે મિત્રો, હાલમાં આ સમાચાર સામે આવી રહ્યા છે વડોદરાથી. વડોદરાની અંદર જે ગરબાનું કાર્યક્રમ હતું તેની અંદર ખુલ્લે આમ આવું થયું છે. તો જુઓ પહેલાં તમે આ વિડીયો કે આ બંને પ્રેમી પંખીડાઓએ કેવું કાર્ય કર્યું છે, જે જોઈને આજુબાજુના લોકો પણ શરમાઈ ગયા હશે અને આમની અંદર આટલી પણ બુદ્ધિ નહીં હોય. કારણ કે મિત્રો, એક માતાજીના કાર્યક્રમની અંદર આવું થયું છે. પહેલાં તમે આ વિડીયો જુઓ કે આ શું કરી રહ્યા છે બંને લોકો. ખરેખર મિત્રો, આ જ સંસ્કાર હશે અને જો આવું કરવું હતું તો તેઓને ઘરની અંદર કરવું હતું, અહીંયા નવરાત્રિની અંદર માતાજીના નામે આવું નહોતું કરવું, આવું લોકોનું કહેવું છે. તો મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જણાવજો કે આ શું કર્યું, આ યોગ્ય છે કે પછી અયોગ્ય છે, કોમેન્ટની અંદર જણાવજો. અને ચેનલ પર નવા હોય તો કરી લેજો સબસ્ક્રાઈબ. અને આ બંને લોકોનો પૂરેપૂરો વિડીયો જોવો હોય તો આપણી ઇન્સ્ટાગ્રામની અંદર જય ગોગા શોર્ટ નામના પેજની અંદર આવી ગયો છે.